નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ડ્રાઇવિંગ લાયસન્સના પાંચ નવા નિયમો આવે છે તેના વિશે જાણીશું. ભારતભરમાં પહેલી જૂનથી આ નિયમો લાગુ કરવામાં આવે છે, તો વિડીયોના સુધી બન્યા રહેજો. હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે અને લાયસન્સ માટે RTO જવાની જરૂર નહીં પડે, કારણ કે સરકાર દ્વારા માન્ય ખાનગી ડ્રાઇવિંગ ટેસ્ટ સ્કૂલો શરૂ કરવામાં આવશે, તેમને લાયસન્સ આપવામાં આવશે અને ત્યાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યાં જઈ સરકાર દ્વારા જે લાયસન્સ આપવામાં આવશે ત્યાં જઈ અને તમે ડ્રાઇવિંગ ટેસ્ટ અને લાયસન્સ કઢાવી શકશો. ત્યાં પ્રેક્ટિકલ અને થિયરિકલ સુવિધાઓ સમય પ્રમાણે ઉપલબ્ધ હશે. હવે તમે લાયસન્સ વગર ડ્રાઇવિંગ કરશો તો તમને એક હજારથી બે હજાર સુધીનો દંડ આપવામાં આવશે. આ નિયમો પહેલી જૂન બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવે છે, તો ધ્યાનમાં લેવું. ત્યારબાદ આગળની વાત કરીએ તો જે વ્યક્તિ અઢાર વર્ષથી ઓછી ઉંમરનો સગીર વ્યક્તિ ડ્રાઇવિંગ કરશે તો તે પકડાશે તો તેને પચીસ હજાર સુધીનો દંડ આપવામાં આવશે. પહેલાં આટલો દંડ આપવામાં આવતો ન હતો, પણ પહેલી જૂનથી આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે, તો ધ્યાનમાં લેવું. હવે અઢાર વર્ષની નાની ઉંમરનો સગીર વ્યક્તિ ડ્રાઇવિંગ કરતા પકડાશે તો તેની પાસે જેનું વાહન હશે તેના વાહનના માલિકનું લાયસન્સ કાયમ માટે રદ કરવામાં આવશે, તો ખાસ કરીને ધ્યાનમાં લેવું અને અઢાર વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિને વાહન ચલાવવા આપવું નહીં. અઢાર વર્ષથી નાની ઉંમરનો વ્યક્તિ જો ડ્રાઇવિંગ કરતા પકડાશે તો તે વ્યક્તિનું પચીસ વર્ષ સુધી લાયસન્સ નહીં કાઢવામાં કઢાવી શકશે નહીં, એટલે કે તેને પચીસ વર્ષ સુધી લાયસન્સ કાઢવા મળશે નહીં, તો ધ્યાનમાં લેવું. તો આ હતા પહેલી જૂનના પાંચ નવા નિયમો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.